તમારું નામ?
મારું નામ વિક્રમભાઈ સરવૈયા.
તમારા આ ગામનું નામ શું છે?
ખીરસરા ગામ મારું ખીરસરા છે. મારું નામ છે વિક્રમભાઈ સરવૈયા.
તમારે શું તકલીફ શું થઈ છે?
મારે આ 5 વીઘાની ડુંગળી હતી, એ અત્યારે હાવ ભાવ નથી, એટલે આમાં બકરાની મુકાવી દીધું, ઘેટા બકરા માલને સરાવા દઈ દીધું, કારણ કે માલ આમાં કાંઈ વરે એમ તો છે નહીં, કારણ કે પેલા 50 રૂપિયા ભાવ છે, સમજી ગયા તમે? તો આમાં 60, 70, 80 રૂપિયા તો ખાલી એક પીસીને લણવાના જશે, તે પછી ઉપાડવાનો ખર્ચો, એટલે આમાં કાંઈ થાય એમ નથી. એટલે કીધું હવે છે ને આમાં ઘેટા બકરા જ મુકાવી દઈ કીધું.
તમારે આશરે અંદાજિત કેટલીક નુકસાની થઈ?
મારે અંદાજે છે ને 1.5 લાખ રૂપિયાની આડે ગળે નુકસાની છે મારે, સમજી ગયા?
જેતપુરમાં અહીંયા ખીરસરામાં અંદાજિત કેટલા ખેડૂતને આવી નુકસાની?
જેતપુરના ઓછામાં ઓછા 20 ખેડૂત હશે આવા, સમજ્યા તમે? બધાને કોઈને 10 વીઘાની, કોઈને 15 વીઘાની, એવા 20 ખેડૂત છે બિચારા, સમજ્યા? એને બધાએ ઢોર જ મુકાવી દે, કોઈને ઉપાડવાનું કહી દીધું, એને ખાવી હોય લઈ જાય. પણ ખાવા વાળા કેટલાક લેવા આવે?
તમારે સરકાર પાસે શું આશા છે?
સરકાર કાંઈક સહાય કરે તો આની અંદર તો કંઈક થોડો મહેરબાની, અને બીજું તો શું કેવું સરકારને આપણે આમાં બીજું તો શું કરી લેવામાં?
કે કાંઈક જો સહાય કરે તો મહેરબાની છે, નકર આમાં કઈ બીજું વાવેતર હવે થાય એમ નથી આગળ.